હેલ્લો યૂટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં જ છો? તો shaileshvlog ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને જો અમારે એક ખુશખબરીની વાત છે, તમારા બધા સબસ્ક્રાઈબર મિત્રોના સાથ અને સપોર્ટથી આપણે લઈ લીધો છે આઇફોન. અને અમારે તો ગોલણભાઈ આવી ગયા છે. ગોલણભાઈ, હજી unboxing કરવાનું છે.
થોડો લે.
તો આપણે આઇફોન લઈ લીધો છે તમારા બધા ના સપોર્ટથી અને યુટ્યુબના સપોર્ટથી.
શાંતિ, આપણે કટિંગ કરવાની.
જોકે આપણે ત્યાં unboxing દુકાને કરી નાખ્યું હતું, પણ અમારે કેવલભાઈ નું કહેવાનું એમ હતું કે મારે જ unboxing કરવાનું છે,
વિડીયો માં આ બધું અરે વિડીયો માં છે આ બધું એ ભાઈ નું કોણ છોકરો?
તો આપણે પાછો ફિટ કરી દીધો છે બોક્સમાં.
હા, આવી વિડીયો માં
અને અમારે કેવલભાઈ ને હવે unboxing કરવા આપી. અને અમે કાલે ફોન લેવા ગયા ને તો આ રણજીત સિંહ હતા અને આ ગોલણભાઈ એમને પાલીતાણા મળ્યા, પણ એને એમ કે આ આઇફોન લે હે.
ઓલા તે ઓપનિંગ કર્યું છે. ખબર નથી કે તમે આઇફોન લેવા આવ્યા.
તમને એવું હતું ને આપડે આઇફોન લે હે તો અમે પાછળ રહી જાવ એમ હતું ને, પણ કોઈ વાંધો નહીં, આપણે તો આઇફોન લઈ લીધો છે.
નો જ લઈને એમ.
અને હવે અમે કેવલ ને કાર્તિક ને આપી, થોડાક રિહાણે લાવો એવું લાગે છે. કેવલ હાલે, જો આઇફોન આવી ગયો. આમ આમ હરખો પકડો, હરખો. હાલો બે ભાઈ unboxing કરો. હાલો આઈન પા બતાવો. જોકે આપણે આઇફોન ત્યાં ખોલી નાખ્યો તો, પણ અમારે કેવલભાઈ નો ફોન આવ્યો ઈ કે આઈફોન નું unboxing મારે જ કરવાનું છે. તો મેં કીધું કોઈ વાંધો નહીં, હું પાછો ફિટ કરતો આવી. કેમ છે, સારો છે ને? હે
હા.
કાર્તિક, એ તો કવર છે. પછી જો આમાં એની હારે આવ્યું એ બતાવો. એ ચાર્જર એ કેટલાનું આવ્યું ખબર છે? એ ફોન ની હારે ન આવે.
અગિયારસો.
ચાર્જર ફોન ની હારે નથી આવતો, આપણે હજાર રૂપિયામાં અલગથી લીધું છે. અને આ એરબડ ફોન ની હારે આવ્યા છે. અને બર્ડ નો કહેવાય, એરફોન કહેવાય કે એરફોન.
જુઓ.
ફોન ની લાઈટ કરીને તો બતાય.
વિડીયો શું ઉતરે ને હાથમાં કયો?
તો જુઓ, આ મારો ફોન છે, અંદરથી આવો લાગે.
હાલો પકડી.
તો એક આવું આવ્યું છે.
તો જો આપણે ફોન લઈ લીધો છે અને કેટલાનો આવ્યો છે હું તમને કહું, બેતાલીસ હજાર નો આવ્યો છે iphone thirteen.
હવે આપણે આઇફોન લઈ લીધો છે. શું બનાવવાનું છે વિડીયો? કેટલાક બનાવવાના?
દસ.
દો. તો અમારે કાર્તિકભાઈ નું કહેવાનું એમ છે, દસ વિડીયો બનાવવાના છે.
કેવલ ભાઈ નું કો.
તો આવો ને આવો સાથ આપતા રહેજો, સપોર્ટ આપતા રહેજો.
ભાઈ, કેવલ ભાઈ નું કો, કાર્તિક ભાઈ નું નહીં.
અને વિડીયો એટલે હજી કેવલભાઈ હો ભાઈ, કાર્તિકભાઈ તો આમ બેઠા છે. કેવલભાઈ સાથ આપતા રહેજો, સપોર્ટ આપતા રહેજો અને વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને હવે પછીના બ્લોગ આપણા આવશે આઈફોનમાં.